નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આવનારી તલાટી અને જુનિયર ક્લાર્કની પરીક્ષા માટે તલાટીનું મોડેલ પેપર નંબર 1, જેનો પાર્ટ નંબર 2. પાર્ટ નંબર 1માં 1થી 50 પ્રશ્નોનો સમાવેશ કરેલ હતો. આજે 51થી 100 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. શરૂઆત કરીએ 51 નંબરના ક્વેશ્ચનથી. મધ્યયુગનું છેલ્લું લખાણ ખાલી જગ્યામાં જોવા મળે છે, જેનો સાચો જવાબ રહેશે વચનામૃતમાં. નીચેનામાંથી કઈ વિગત અસત્ય છે? ચાર ઓપ્શન આપેલા છે. કઈ વિગત અસત્ય છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, સાસુ વહુની લડાઈ ગોવર્ધનરામ ત્રિપાઠીની કૃતિ છે. આ વિગત અસત્ય છે, એટલે કે ઉપરની ત્રણ વિગત સત્ય છે. સોનેટના પિતા બ ક ઠાકોર ગણાય છે. લોમહર્ષિણી નાટક બટુભાઈ ઉમરવાડિયાનું છે. એટલે કે ઉપરના ત્રણ સાચા છે, ડી ઓપ્શન રોંગ છે. યોગ્ય જોડકા ગોઠવો. ચાર જોડકા આપેલા છે, ચાર ઓપ્શન છે, જેમાંથી યોગ્ય જોડકા જોડવાના છે. સાચો જવાબ રહેશે સી ઓપ્શન, એટલે કે પ્રથમ શૃંગાર કાવ્ય તો વસંત વિલાસ, પ્રથમ ફાગુ કાવ્ય તો સિરીથુલી ભદ્રફાગુ અને પ્રથમ બારમાસી વિરહ કાવ્ય તો નેમિનાથ ચતુષ્પાદિકા અને પ્રબંધ તો કાન્હડદે પ્રબંધ. નીચેનામાંથી કોણ બાળ સાહિત્યકાર નથી? એટલે કે એક બાળ સાહિત્યકાર નથી, ત્રણ છે. સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, બ ક ઠાકોર બાળ સાહિત્યકાર નથી. એટલે કે આ ત્રણેય બાળ સાહિત્યકાર છે, પુષ્પા અંતાણી, ગીજુભાઈ બધેકા અને જીવરામ જોશી. નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, સામળતો પદ્ય નાટક. ગુજરાતી સાહિત્યમાં લઘુકથાના જનક તરીકે ખાલી જગ્યાનું નામ જાણીતું છે. બી ઓપ્શન, મોહન પટેલ. કલિકાલ સર્વજ્ઞ તરીકે કયા સર્જક ઓળખાય છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, હેમચંદ્રાચાર્ય. અસાઇત ઠાકરનો સૌથી જૂનામાં જૂનો વેશ કયો છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, રામદેવનો વેશ. નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, 2 એ સૌથી નાની અવિભાજ્ય સંખ્યા છે. વિશ્વ સામાજિક ન્યાય દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, 20 ફેબ્રુઆરી. અવલોકનો 20, 54, 30, 28, 52, એક્સ 34, 30, 62 અને 50નો મધ્યક 37 હોય તો એક્સનું મૂલ્ય શું થાય? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, 10.
જો 1400ના એક્સ ટકા બરાબર 119 હોય તો એક્સ બરાબર એક્સની કિંમત શું થાય? સી ઓપ્શન 8.5. જો 5a plus 3b જેમ 4a plus 7b બરાબર 3:4 હોય તો એ જેમ બી શોધવાનું છે. સાચો જવાબ રહેશે એ ઓપ્શન 9:8. રણજી ટ્રોફી 2022-23 વિજેતા ટીમનું નામ શું છે? C option Saurashtra. 100 metre લંબાઈના ચોરસ ખેતરની ફરતે 5 મીટરના અંતરે વૃક્ષ રોપવામાં આવે તો કુલ કેટલા રોપા જોઈએ? ડી ઓપ્શન 80 રોપા જોઈએ. કાટકોણ ત્રિકોણમાં એક ખૂણો કાટખૂણો હોય છે, જ્યારે બાકીના બંને ખૂણા હંમેશા ખાલી જગ્યા હોય છે. સાચો જવાબ રહેશે એ ઓપ્શન લઘુકોણ. 30, 40, 50નો ગુસા અને લસા કેટલો થાય? સી ઓપ્શન 100 ગુસા થાય અને 600 લસા થાય. સૌરાષ્ટ્રે કઈ ટીમને પરાજય આપીને 2022-23ની રણજી ટ્રોફીની ટુર્નામેન્ટ જીતી છે? જેનો સાચો જવાબ રહેશે બંગાળ ટીમને પરાજય આપીને. ગ્રામ પંચાયતમાં આવતી બધી ટપાલ આવકોની નોંધણી શેમાં કરવામાં આવે છે? એ ઓપ્શન આવક નોંધ રજિસ્ટરમાં. ગ્રામ પંચાયતના આખરે એક જ પ્રકારના પ્રકરણ બાબત સાચું શું છે? એ ઓપ્શન એક સાથે રાખવા. પંચાયતના કામોનું આયોજન ક્યાં વિચારવામાં આવે છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન ગ્રામ પંચાયતમાં. પંચાયતના કર્મચારીની કામની તપાસણી ક્યારે કરવામાં આવે છે? જેનો સાચો જવાબ રહેશે દર માસે. પંચાયત રેકર્ડ, પુસ્તક, દસ્તાવેજ, આલેખ, આકૃતિ, રેખાકૃતિ વગેરે નાશ કરતા પહેલાં શું કરવું જરૂરી છે? બી ઓપ્શન રાજ્ય દફતર ભંડાર નિયામક શ્રીની મંજૂરી લેવી જરૂરી છે ગાંધીનગરથી. પંચાયત માટે કયા વિભાગની વર્ગીકરણ યાદી અપનાવવામાં આવે છે? ડી ઓપ્શન મહેસૂલ વિભાગની. ભારતના બંધારણની રચના કરવા કેટલો સમય લાગ્યો? સી ઓપ્શન 2 વર્ષ 11 મહિના 18 દિવસ. ભારતના બંધારણ માટે બંધારણ સભાનો ખ્યાલ કોના દ્વારા સ્વીકારવામાં આવ્યો? C option cabinet mission plan દ્વારા. બંધારણ સભા પ્રથમ વખત ક્યારે મળી હતી? સાચો જવાબ રહેશે સી ઓપ્શન 9 ડિસેમ્બર 1946ના રોજ. દેશમાં સેન્ટ્રલ બેંક તરીકે કોણ કામગીરી કરે છે? Reserve Bank of India. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોન્ચ કરાયેલ ભીમ એપનું પૂરું નામ શું છે? જણાવો. C option Bharat Interface for Money.
1935માં રિઝર્વ બેંકની મુખ્ય ઓફિસ કયા શહેરમાં શરૂ કરવામાં આવી હતી? સી ઓપ્શન, કલકત્તામાં. Active, the ants are biting me, જેનું પેસિવ વાક્ય કરવાનું છે. તો આ વાક્યનું પેસિવ વાક્ય કયું થાય? A option, I am being bitten by the ants. A option સાચો જવાબ રહેશે. Susan said, I met your sister last week. Change the speech. Speech change કરવાની છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ તરીકે, જેનો સાચો જવાબ રહેશે D option, Susan said that he had met my sister the week before. He has become a ખાલી જગ્યા person after leaving that gang of mischievous boys, જેનો સાચો જવાબ રહેશે better. Gold is precious metal. કયો આર્ટિકલ આવશે? એ આર્ટિકલ આવશે. Gold is a precious metal. She will agree with our proposal. ખાલી જગ્યા. B option, won't she. I have bought my pencil but Krishna has not brought ખાલી જગ્યા. A option, hers. His pants ખાલી જગ્યા torn during the match. C option, were torn during the match. As soon as the homework, HW એટલે હોમવર્ક, ખાલી જગ્યા to all the students, they run out for the home. D option સાચો જવાબ રહેશે, had been given. This is one of the ખાલી જગ્યા incident. This is one of the ખાલી જગ્યા incident that I came across, જેનો સાચો જવાબ રહેશે C option, many. The soldiers fought ખાલી જગ્યા against their enemies. C option, bravely. The winners were two ખાલી જગ્યા ફ્રોમ the north. 91 નંબરના ક્વેશ્ચનમાં A option, women. Receptionist must be able to relay information ખાલી જગ્યા pass messages accurately. B option, and. Choose the masculine gender of the given noun. નનનું, જેનું બી ઓપ્શન મોંક થશે. પિન્ટુ is an ખાલી જગ્યા child with a violent temper. B option, obstinate.
Give the one word substitute to cause troops etcetera to spread out in red lines for battle. જેનો સાચો જવાબ રહેશે C option, deploy. Custom of having many wives, C, polygamy. Choose the opposite word. વિરોધાર્થી શબ્દ. યીલ્ડનો વિરોધાર્થી શબ્દ થશે resist. The correct plural from the word lose. લૂઝનું બહુવચન થશે C option, lice. Man must ખાલી જગ્યા to stop pollution. Man must ખાલી જગ્યા to stop pollution, act. Change the degree of comparison. Degree change કરવાની છે. A option, I am as pretty as her, જેનું ડિગ્રી ચેન્જ કરતા સાચો જવાબ થશે she has not prettier than me. A option સાચો જવાબ રહેશે. તો મિત્રો, આ હતા 50 ક્વેશ્ચન. 50માંથી કેટલા પ્રશ્નો સાચા પડે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સર્વપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.